પાંચસો વર્ષના સંઘર્ષ બાદ નિર્માણ પામેલા શ્રી રામ મંદિરમાં આવનારી બાવીસ જાન્યુઆરીના રોજ થઈ રહેલા શ્રી રામ પ્રભુના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને નીકળેલી અક્ષત કળશ યાત્રા માંગરોળ પહોંચી હતી, જેનું ભવ્ય સ્વાગત સંતો, મહંતો અને નગરજનો દ્વારા કરવામાં આવ્યું હતું અને જય શ્રી રામના નાદ સાથે સમગ્ર વાતાવરણ ધર્મમય બની ગયું હતું. દશરથ પુત્ર રામ જ્યારે અયોધ્યાના રાજા બન્યા ત્યારે અયોધ્યામાં તહેવાર જેવો માહોલ સર્જાયો હતો. હવે એવી જ ઘડી આવી રહી છે. વર્ષોના વિરોધ અને કાનૂની લડાઈ બાદ ભગવાન રામ મંદિર અયોધ્યામાં નિર્માણ થઈ તૈયાર છે, ત્યારે સમગ્ર દેશ રામમય બની ગયું છે. ત્યારે અયોધ્યાથી પવિત્ર ચોખા અને સાથે આવેલા કળશને લઈ કળશ યાત્રા માંગરોળ તાલુકામાં નીકળી હતી. માંગરોળના કઠવાડાથી નીકળેલી કળશ યાત્રા મોટી સંખ્યામાં યુવાનો, હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કઠવાડા ગામથી કળશ યાત્રા મોસાલી જઈ વાંકલ હનુમાન મંદિરે પહોંચી હતી. જય શ્રી રામ, જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. આ કળશ યાત્રાનું વાંકલ ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ સ્વાગત કર્યું હતું.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ પાંચસો વર્ષ જૂનો જે એક પ્રશ્ન હતો કે અને એ પ્રશ્ન પર આખી ભારતની રાજનીતિ ચાલતી હતી અને જે લોકો એમના નામથી લોકોને ડરાવી ડરાવીને રાજ કરતા હતા, એ પ્રશ્નનો આજે અંત આવ્યો છે. અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બધા જ સમાજોને સાથે રાખીને આ પ્રશ્નનો ઉકેલ કર્યો છે અને આગામી બાવીસમી જાન્યુઆરીએ ભવ્યથી ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે. ત્યારે અમે સમગ્ર હિન્દુસ્તાનમાં દરેક હિન્દુ આ મહોત્સવને દિવાળીના સ્વરૂપમાં મનાવવામાં આવશે અને દરેક ગામે ગામ આ મહોત્સવનો ભરપૂર દિવાળી જેવો માહોલ બનાવીને એની ઉજવણી કરવામાં આવશે.
સંતો, મહંતો અને નગરજનો દ્વારા શ્રી રામ મંદિરમાં યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને લાંબા સંઘર્ષ બાદ મળેલી સફળતા અને આરાધ્ય દેવ ભગવાન શ્રી રામના પાવન ધામમાં નિર્માણ થયેલા મંદિરને વધામણા કરવા સૌ કોઈ આતુર હોય એવું દ્રશ્ય હાલ સમગ્ર દેશમાં દેખાઈ રહ્યું છે.